સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગ્યા આઠ થઈ ગયા ને જો વાહિંદા નાખીને અમે બે આખડી આવ્યા ઘેર. વાહી હંજવારી કાઢીને ફરી આવ્યા ને એક અડધા વાર ભેંસ છે ને એની ખાંડ નથી ખાધું, હાંજે નથી ખાધું ને અટાણે નથી ખાધું. એને કપાસિયા વધારે હોય ને એટલે એ ખાંડ ન ખાય. તો ફૂલગરે પાછું ગરમ પાણી કર્યું ને પાછો ખર પલાળ્યો ને પાછું એને દેવા જાય.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો ખાંડ તૈયાર કરું પાછું એનું પલાળીને કપાસિયા ઓછા નાખવાના એમ. પલાર નાખીને આસા આસા કપાસિયા આની નીતિને વધારે એક તગારું નાખી દીધું કપાસિયા. એ ખાંડ કોઈ કરે ને ખબર ન હોય ને માપમાં હોય ને તો ખાઈ, નકર નથી ખાતી. પાછો આખો પાવરો એમને એમ આવ્યો. એ આખો પાવરો એમને એમ ભર્યો, ખાધો જ નહીં, જરા મોઢું જ ન નાખ્યું.
કપાસિયા વધારે ન જોઈએ,
કપાસિયા વધારે જાજા થઈ ગયા એમ.
આ સ્પેશિયલ ખર તો જ ખાય, નકર ન ખાય.
આ ભેણું છે ને બધે ધ્યાન રાખવું પડે બહુ. ખાંડ દેતા હોય ને ખબર ન હોય નીતિન કે હું નાખવાનું હું નહીં. અને કપાસિયા બે દોસા જ નાખવાના રોગા. એમાં કોરો ખોરા કટકા કાઢવા પડે કે એ બહુ સાગલી ભીં છે અમારી, નકર નથી ખાતી.
ક્યાંય એક આખો ન રહેવો જોઈએ કા
આ કટકો રીએ ને આ કટકો એટલે એ ન ખાય, આખું મોઢામાં જ કાઢી નાખે પાછું. ભીનું જોઈએ બધું. આ હાવ લાફી જવું, માથે થોડોક લોટ નાખી કપાસિયા કેરવી નાખી થઈ જાય.
કપાસિયા થોડા.
કપાસિયા થોડા ને લોટ થોડોક વધારે, માપમાં બધી જોઈએ.
હજી સાહ મૂકવાની બાકી છે, હજી હીરામણ બાકી છે ને કૃષ્ણ એમ કહે કે ઓલા ઘરમાં ધૂંઝારા કરવા, તો ફટાફટ નવરા થઈ જાય અને ધૂંઝારા કરી નાખી. ઘણો ટાઈમ થઈ ગયો ધૂંઝારા નથી કર્યા એને. અમારે બા બાયણું બંધ છે, સા પાણી પીને અંદર રસોઈને બનાવતા હે. હમણાં ચૂલો નથી પેટાવતા બરોબર, કંઈ કંઈક પેટાવે ચૂલો, નકર ગેસમાંથી રસોઈ બનાવી લે. હાલો અમારે કૃષ્ણા ઉઠી ગઈ.
હીરામણ કરી લીધું. હીરામણ કરીને ઠામ ઉટક્યા, ઠામ ઉટકીને હવે વાગ્યા અટાણે પૂણા દસ. તો ફૂલગરને નીતિનને બાપ દીકરાને ચા પીવો તો એને ચા પીવરાવી દઉં. અને પછી છે ને મારે જાઉં બકાલું ઉતારવા ને કૃષ્ણાને કરવા ધૂ જરા, તો એ બધી કાંજીથી ઉતારતી થઈ ને તો હું બકાલું ઉતારી આવું અને પછી ઘડીક વાર એને ટેકો દે. તો હાલો બધાય ચા પીવા. જો ચા પાકે, રોગા દૂધનો ચા મૂક્યો. હાલો મિત્રો, વાગ્યા અટાણે સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું ને મારે જવું હવે બકાલું ઉતારવા. બકાલામાં તો આ ડુંગળી છે લીલી, ન્યા રીંગણા છે, બીજું તો કંઈ બકાલું નથી ને લીલા ચણા છે. જો ઘઉંમાં ઠીકો ઠીકનો પાક પડવા માંડ્યો, એકદમ ભરકાઈ ગયા. તો બકાલામાં પોગી ગયા. પહેલાં તો ઝીંઝરામાંથી બે સૈણા ખાઈ લઈ, પછી વિચાર્યું રીંગણા લઈ જવા કે ડુંગળી લઈ જવી, પણ વિચાર છે ડુંગળી લઈ જવાનો. પોપટા તો ધોમ આવી ગયા પણ બહુ દાણા છે નહીં, અને ડુંગળી ઉપાડવાની થાય. જો અસલ રૂપારી થઈ ગઈ ડુંગળી ઉપાડ લઈ, અસલ થઈ ગયા રૂપારા કાંદા, જો અસલ ગાંઠિયા થઈ ગયા. ડુંગળીનું શાક કર્યું. હાલો તો ડુંગળી ઉપાડ લીધી ને રીંગણાનું શાક કાંઈ ભાવતું નથી. ને ફૂલગર વાઢે ઘઉં, ઘઉં અહીંયા મોટરની ઓરડી છે ને એના પાસેથી પેલો ક્યારો ચાલુ કર્યો. એટલે લગભગ મોટર ખોટકાણી હોય ને તો જ ક્યારો વાટતા હોય ઘઉંનો, એમ કે અહીંથી ટ્રેક્ટર નીકળે ને મોટર કાઢવામાં. ઘઉં કેવા હાટું વાઢો?
આ ટ્રેક્ટર નીકળ્યો ખૂંદી નાખે ને ભર નાખે ને.
એટલે મોટર ખોટકાણી ને
હા, મોટરનું પૂરું થઈ ગયું.
જ્યાં એક ક્યારો વાઢવો જોઈએ મિત્રો.
ઉપરથી આ એક ચાર વાટો હતો
આ બોરની સીધમાં છે ને ક્યારો, એ એક વાઢી નાખે તો ટ્રેક્ટરમાં નડે નહીં,
તો મોટરને બાયણી આવું વેવો આડો પડે તો હું અહીંયા ઘડીક બાયણી આવું, ડોકો કાઢી જાવ કે મહેમાને ખાઈ જાવ પછી માલિક જામી કે હું તો તું આ બે વર્ષ એને માલિક પડી હતી મુંજાઈ.
મહેમાની ખાઈ જાવ કા. પછી ઘઉં એ પાકી ગયા એટલે એ કંઈ ઉપાધિ ન કે પાણી જોઈએ.
આ એક ટેન્શન નથી કે પાણી બંધ છે. આ બકાલું છે બધું આવે, બકાયું ને ગુંદરીયું
હા, કોઈ બકાલું ને મકાયું ને વાઢિયું ને એવું બધું છે.
એક પાણી જો હતી તો કાલ કાઢશું પાછો વળી પ્રોગ્રામ થાય તો.
બપોરા કરી લીધા. બપોરા કરીને અમારે છે ને હવે કરવા ધૂ ઝારા. ધૂ ઝારા તો અમારે ઓલા રૂમમાં કરવા હતા, પણ મેં કૃષ્ણાને ના પાડી. મેં કીધું એ રૂમમાં તું આરોહ કર અને રહોડાનું રાખ. મેં કીધું આપણે, મેં કીધું અહીં રસોઈને બનાવતા હોય ને તો મેં કીધું શાકના વઘારને દેતા ને તે જા બરણીમાં બધીમાં સિક્કા બહુ છે. તો હાલો ફટાફટ માંડીએ ધૂંઝારા કરવા, કારણ કે અટાણે હવાતા થઈ ગયો. માન અમે ચાર સાડા ચાર વાગે તો માન અમે પરવારી હું જા બરણ્યું તો બધી ઉતારી લીધી.
ને એને ઠાક્યું ધોઈ, ઢાંકણા બાકણા કંઈ ખોલવાના થતા ન, એમાં બધી વસ્તુ ભરેલી છે. હાબુવાળું પોતું મારીને ધોઈ ને પાછું કાંજી સડાવી દે હું. તો હાલો મારીએ ફટાકો કઈ બરણી બધી ઉતારી લીધી અને હવે રૂપારિયું ધોઈ લઉં અને કૃષ્ણા કાંજીયું સાફ કરી નાખીએ. અને આ ઉખેર મારો કર્યો, દુકાન નાખી, દુકાન દુકાન જેવું કામકાજ છે ને. જો સિંધાલું મળે, પછી કેરીનો મુખવાસ મળે, પછી રાયું મળે, પછી જીરું મળે, જીરાની બણી ક્યાંક હેઠી પડી છે, પછી વઘાણી છે, પછી ચણાનો લોટ છે, પછી આ હંસર છે. ને સાબુદાણા જોતા હોય ને તો આખી બરણી ભરીશ. એમાં શું છે કે આમાં બાકસ ને એવું ઘટે એ તો મગાવી લે હું. નવી દુકાનનું ઉદ્ઘાટન છે તો તમે બધા આવી જજો ઉદ્ઘાટનમાં, બરાબર? ઘટતી હે વસ્તુ મગાવી લે. ને તમારે આમાં જેદી ઉદ્ઘાટનમાં આવો ને તેથી બધું ફ્રી, પછી પાછા આવ્યો ને તેથી પૈસા લે હું. તો હાલો ફટાફટ હવે આ બહેણીને બધું ગોઠવી દઈ ધોઈ ધફોઈને, એટલે ઘરા કેમ કે આવવા માંડી જાય. હાલો અમે ધોવા વિસરવાનું ચાલુ કરી દીધું ને જરૂરી વસ્તુ છે એ રાખ્યું, બીજું બધું બરાબર. ને કીધું હંસો ફેરવે નવરી થઈને, જો એ હંસો ફેરવે એટલે કઈ નથી જોતા ખરી મિત્રો.
બાયણે ગોઠવાઈ દીધી બધી,
ને મજીરા વગાડે. તો જો બહેણી રૂપારી ગોઠવી દીધી, હજી થોડી ગોઠવવાની બાકી છે, બાકી બીજું બધું થઈ ગયું.
બાયણે ગોઠવી દીધી.
હવે આ એટલું હમું નમું થઈ જાય ને પછી પોતા રહીએ હંજવારીઓ કાઢીને.
આ કામ છે, આ કામ છે. મને તમે કમેન્ટ કરીને કહેજો.
ઈ છે
હે તું કેમાં કમેન્ટ કરીને કહે મિત્રો.
એવું છે.
હા, જોઈ લ્યો આખી હું. Okay done.
હલો મિત્રો, તો દેવલી જલેબી લઈ આવી. હું તો કહું નહીં લઈ આવે તો વાંધો ના આવ્યો. નાસ્તો કરી લે, ભૂખ લાગે ને આજ રૂંઢા કરીએ પાછા.
આ બધું છે ને ઉખેર મારા કર્યા ને ભૂખ લાગી
આ સાફ સફાઈ કર્યું હતું ને બધું.
જલેબી દૂસરું આપો,
ને
કિશોર દયા ઘૂંસરો પાવે થઈને ખાય.
કાલે
દેવલી દેવલીને તો શું ભાવ તારા લઈએ
ખવડાવો એકાબીજાને.
કાલે
એક એક એક
એવા ફંદા ન કરતા હોય તો તમે તો હાવ મેં તો ખાધી
ખવાઈમાં કઈ નંબર કઈ મારે અટાણે સિસ્ટમ છે આપણે હવરાવાની સામે ખવાય એમ જલેબી
મિત્રો છે આપણે
કામ આવીને તમારો લો.
વિવામ નહીં ખવડાવ્યું હોય.
વિવાહમાં નથી ખવડાવી એમ. અરે ઘૂમટો કાઢ્યો હતો ને તે ઘૂંઘટ કાઢ્યો હતો એને.
લાજ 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 કહેવાય ને.
હે તે લાજ કાઢી ઘૂંઘટ કાઢી.
તો એ બધી સિસ્ટમ હતી, ઘૂમટામાં શિયાળા હતા ફરતા
હા, ઘૂમટામાં ફેર્યા ત્યારે હતા એ.
ખવડાવો ખવડાવો જલેબી મારા તરફથી
હે હમ
એ નક્કી લાગે.
ખવડાવો.
મેં મેં ખાધી મલકની.
ન ખાઈએ હવે ફાયદે આવી ગઈ.
કાલે દિવ્યાની છોકરી હતી ને, એ કે મોટીમાં મારી દીકરી માંદી થાય કે જલેબી ન દેતા.
તો ધરાક ખવડાવો.
પછી મેં સાની મને હતાડી દીધી. મેં કીધું એ ખાય તો વળી માંદી થાય. પછી દ્રાક્ષનો લુંખો દીધો, એટલે દ્રાક્ષ ખા. મેં કીધું દ્રાક્ષ લઈ આવી કિલો કે.
હજી આમાં પડી, હજી એટલે આમાં પડી.
હાલો નાસ્તો કરવા થોડો કલઈ થાકી ગયા.
ના
કેમ બાકી?
ગોઠવાઈ ગયું છે.
આ બધું ગોઠવી દીધું. હાવ સિક્કા નીકળી પડી નીકળી. એક ને એક જગ્યાએ બેહી બેહીને થાકી, માખીઓની ગોઈ ગઈ આસ્તા.
હા, દેવલી સા પાણી પા આવે આજ.
સાપાણે નાસ્તો કરી લ્યો, જલેબી માથે સા ન પીવાય.
મય વધી મારે ખાણ કરવું મારે સ્ટોરનું વાઢવા જવું છે વાટ્યું
સાડા ચાર થઈ ગયા.
તો બે વાગ્યાની વાત હતી.
આમનો ઢગલો પડ્યો.
હજી ઠામનો ઢગલો પડ્યો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. ધાયરાનો ઓમ નમો નારાયણ. ધાયરો બધો મજામાં. માતાજી શંકર બાપુ બધાને સુખી રાખે, કમાણી બરકત આપે. આજ ખોડિયાર જયંતિ છે. આ તો ખબર નથી આપણે, પછી મોડી મોડી ખબર પડી.
યાદ હતું પણ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું. ભાજી મોરું નાખું શાક.